પકવાનની સ્પેશિયાલિટી જ એ છે, એકદમ ક્રિસ્પી આવશે અને જરા પણ ઓઇલ નહીં આવે એમાં. પુદીનાવાળી છાશની દર્શકભાઈ, મારે ગોંડલમાં હતું ને ત્યારે નેવું ટકા કસ્ટમર પુદીના છાશ પીતા.
અચ્છા.
આપણે એકવીસ મે બુધવારના રોજ બાય વન ગેટ વન ફ્રીની ઓફર રાખેલી છે.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે લવ ટેમ્પલની સામેની બાજુ જે છે ને કાલાવડ રોડ ઉપર, હજુ એ લવ ટેમ્પલ છે એની સામેની સાઈડ જ છે, જે આપણે સ્ટ્રીટ ફૂડની આખી લાઈન છે ને ત્યાં જય ગણેશ દાળ પકવાન ત્યાં આવ્યા છીએ. ગોંડલમાં સાહેબના દાળ પકવાન તરીકે પ્રખ્યાત છે અને રાજકોટમાં હવે એ લોકોએ સ્ટાર્ટ કર્યું છે. અહીંયા ગાર્ડનની બહારની સાઈડ જ ઊભા રહે છે જય ગણેશ દાળ પકવાન. અને અહીંયા ખાસિયત એ છે કે દાળ પકવાનમાં બધી જે વસ્તુ છે ને રો મટીરિયલ એ બધું જાતે જ બનાવે છે સારી રીતે સિંગ તેલમાં ઘરે. તો શું છે એમની પ્રાઇસ અને કઈ રીતે બનાવે છે એ બધું આપણે આ વિડીયોમાં જોશું. Let's roll. શું નામ ભાઈ આપનું?
તુષારભાઈ,
તુષારભાઈ. આપણે રાજકોટમાં અહીંયા તમે કેટલો ટાઈમ થયો સ્ટાર્ટ કર્યું?
રાજકોટમાં લગભગ દસ પંદર દિવસ જેવું થયું.
અચ્છા, અને ગોંડલમાં તમે પેલા આ જ વસ્તુ કરતા આપણે દાળ?
હા, ગોંડલમાં આપણે દાળ પકવાન, મસાલા પકવાન, ફુદીના છાશ, આપણી બધી વસ્તુ બહુ પ્રખ્યાત છે.
અચ્છા, ગોંડલમાં ઓલરેડી ફેમસ છે એમ ને, હવે રાજકોટમાં ચાલુ કર્યું.
હમ
ઓકે, અને આપણે શું દાળ પકવાન ને બીજું સાથે કઈ છે?
દાળ પકવાન, મસાલા પકવાન.
અચ્છા, બે વસ્તુ રાખો છો.
હા,
અને એમાં શું પ્રાઇસ આપણે શું છે?
દાળ પકવાનની ચાલીસ રૂપિયા છે, મસાલા પકવાનની પચાસ રૂપિયા.
ઓકે,
અને સાથે આપણે ફુદીના છાશ પણ બહુ ટેસ્ટી હોય છે અને પચવા માટે બહુ સારી હોય છે.
અને ફુદીના છાશના કેટલા છે પ્રાઇસ?
દસ
દસ રૂપિયા. ઓકે, અને આપણે જે વસ્તુ બધી તમે કઈ કીધું મને જાતે બનાવવા શું છે?
વસ્તુમાં એવું છે દર્શિતભાઈ કે આપણે પકવાન છે એ પ્યોર સિંગતેલમાં આપણે ઘરે જાતે જ બનાવી છે. બાકી બધી ચટણી છે અને સિંગ છે એ પણ બધું આપણે જાતે જ બનાવીએ.
ઓકે, અને જો તમે અહીંયા હાઇજીન જો એકદમ ચોખ્ખું. જનરલી દાળ પકવાનમાં અમુક જગ્યાએ એવું હોય કે ચોખ્ખાઈનું ધ્યાન ન રાખતા હોય, પણ અહીંયા પૂરેપૂરી તમને હાઇજીન મળશે. આ બધી વસ્તુ એક બતાવી દો ને આપણે પકવાન ને ચટણી ને બધી
આ આપણા પકવાન છે.
તમે જ બનાવો, બહારથી ક્યાંયથી ન આવે, બરોબર ને?
નહીં નહીં, જાતે જ બનાવી છે.
ઓકે,
આ લાલ ચટણી આવશે મરચાની, પ્યોર મરચાની.
લાલ ચટણી તીખી. ઓકે
કદાચ કોઈને જૈન બનાવવું હોય તો બનાવી શકે.
ઓકે
આ રાજકોટની પ્રખ્યાત લીલી ચટણી,
ઓકે, આ લીલી ચટણી આવી ગઈ.
આ ફુદીનાની ચટણી,
પુદીનો.
આપણે ચણા યુઝ કરી છે.
આ યુનિક છે. રાજકોટમાં લગભગ ચણા બહુ કોઈ નાખતું નથી, સિંગ ને સેવ હોય પણ ચણા ન હોય,
હા, અમે ગોંડલમાં અમે ચણા યુઝ કરતા હતા.
એટલે આ નવી વસ્તુ છે, ચણા પણ આમાં મળી જશે તમને.
બાકી ડુંગળી,
ડુંગળી. ઓકે,
દાણા છે, દાણામાં આપણે સ્પેશિયાલિટી છે.
અચ્છા, બાકી એ સિવાય
સેવ સ્પેશિયલ સેવ.
ઝીણી સેવ. રેડી. આટલી વસ્તુ આવે ને આપણે?
હા,
ઓકે, ચટણી કેટલી? ત્રણ છે ને કંઈક?
ચાર આમ ત્રણ ચટણી અમારી મેઇન છે, પણ અહીંયા રાજકોટના ટેસ્ટ મુજબ જો કોઈને મીઠી ચટણી એડ કરવી હોય તો આપણે એ રાખી.
ઓકે. હમ એ પણ થઈ જાય, બરોબર ને?
હા,
કરી ગયું. અને બધું સિંગતેલમાં બનાવેલા આપણે પકવાન ને એ.
બધું સેમ. હા,
અને અહીંયા તમારા એક્ઝેક્ટ એડ્રેસ હજી એકવાર તમે બોલી જાવ ને, નામ ને બધું.
એક્ઝેક્ટ એડ્રેસમાં તમને કહું ને તો આ લવ ટેમ્પલ ની સામેની ખાવ ગલી અને સામે જ અમારે ક્રાઇસ્ટ સ્કૂલ છે, એના ગેટની એક્ઝેક્ટ સામે જય ગણેશ દાળ પકવાન.
ઓકે, જય ગણેશ. ઓકે, અને Timing તમારો અહીંયા શું છે?
Timing સવારના સાડા આઠ વાગ્યાથી બપોરના અઢી વાગ્યા સુધી.
ઓકે, અને એક મોબાઈલ નંબર તમારો બોલી જાવ ને.
Double eight double six triple zero seven one zero.
Okay, thank you. અને હવે આપણે દાળ પકવાન બતાવીએ બનાવીને કઈ રીતે તમે બનાવો છો.
હા,
આ સાદું દાળ પકવાન અત્યારે બનાવીએ. ચણા,
ચણા, પુદીનાની ચટણી, રાજકોટની પ્રખ્યાત લીલી ચટણી, મરચાની ચટણી, દાણા, સેવ.
સેવ. આ મસાલા કેટલા તમે નાખ?
મસાલા આપણે ત્રણ જાતના મસાલા યુઝ કરીએ છીએ.
ત્રણ મસાલા નાખ.
હા, એક ખાટો મસાલો છે, એક ગરમ મસાલો છે અને એક અમારો સ્પેશિયલ મસાલો.
ઓકે. હમ આ રેડી છે ને?
હા, હવે રેડી થઈ ગયો.
આના કેટલા છે? ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા.
આ સાદું દાળ પકવાન છે આપણે, આના ફોર્ટી રૂપીસ, બરોબર ને?
હા,
અને મસાલામાં પચાસ.
મસાલાના પચાસ.
હવે આપણે આ શું છે?
આ મસાલા પકવાન છે.
મસાલા પકવાન. ઓકે, આમાં ઓઇલ નથી બહુ દેખાતું તમારામાં ઓઇલ.
હા, અમારે પકવાનની સ્પેશિયાલિટી જ છે, એકદમ ક્રિસ્પી આવશે અને જરા પણ ઓઇલ નહીં આવે આમાં.
એમાં બધી ચટણી આવશે જ ઉપર.
હા, આમાં લીલી ચટણી અને લાલ ચટણી બે આવશે. ફુદીનાથી થોડોક ટેસ્ટ આમ નથી આવતો. પછી કોઈ કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય તો ફુદીનાની ચટણી આપણે એડ કરી. આ મસાલા પકવાન તૈયાર.
તો આ છે મસાલા પકવાન અને આ પચાસ રૂપિયા છે. આમાં ચટણી બે આવે, બાકી સેવ, તીખી સેવ ને એ બધું છે. હવે આપણે ફુદીનાવાળી છાશ બતાવી દઈએ.
હા, ફુદીનાવાળી છાશ
અને આ કેટલા રૂપિયા છે પ્રાઇસ?
દસ રૂપિયા.
દસ રૂપિયા જ છે ફુદીના છાશના.
ફુદીનાવાળી છાશની દર્શકભાઈ, મારે ગોંડલમાં હતું ને ત્યારે નેવું ટકા કસ્ટમર ફુદીના છાશ પીતા.
અચ્છા, એ ફેમસ જ છે એમ ને તમારા ઓલરેડી.
હા.